વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગર અને ગીર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે અરણ્ય ભવન ખાતે વૃક્ષારોપણ યોજાયું. તારીખ પાંચમી જૂને સમગ્ર વિશ્વમાં પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે પર્યાવરણના જતન અને સંવર્ધન સાથે લોકો જાગૃતિના હેતુથી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગર અને ગીર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગરના અરણ્ય ભવન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના કાર્યકારી કારોબારી અધ્યક્ષ ન્યાયમૂર્તિ શ્રી અલ્પેશ વાય કોગજે, ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સભ્ય સચિવ શ્રી રાહુલ એ ત્રિવેદી, સંયુક્ત સચિવ શ્રીમતી એ એ વ્યાસ તથા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ અને ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુશ્રી હિતા આઈ ભટ્ટ સહિતના મહાનુભાવો દ્વારા આજના કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજના કાર્યક્રમની શરૂઆતમાં ગીર ફાઉન્ડેશનના ડેપ્યુટી ડાયરેક્ટર સુશ્રી રેણુકા દેસાઈ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રી આલાપ પંડિત, વન વિભાગના આરએફઓ શ્રી વિનેશ દંતાણીયા દ્વારા મુખ્ય અતિથિશ્રીઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે પ્રિન્સિપાલ જજ ગાંધીનગર સુશ્રી એ આર દેસાઈ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ગાંધીનગરના સેક્રેટરી શ્રી એમ જે ગઢવી, બાર કાઉન્સિલના પ્રમુખ શ્રી શંકરસિંહ ગોહિલ, જિલ્લાની વિવિધ કોર્ટના ન્યાયાધીશો, લીગલ એડ્સ ડિફેન્સના સભ્યો, વહીવટી અધિકારીઓ, વરિષ્ઠ વકીલશ્રીઓ, પેરાલીગલ વોલેન્ટિયર્સ તેમજ ગાંધીનગર ચિલ્ડ્રન્સ હોમના બાળકો ઉપરાંત હોમગાર્ડ યુનિટ ગાંધીનગરના જવાનો દ્વારા વિવિધ વૃક્ષોના રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું.